લીલા ચોળાનું શાક તો ફ્રેન્ડ્સ તમે 100 વાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવી જોજો, સ્વાદમાં ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને આ રીતથી શાક બનાવશો ને એટલે વારંવાર તમે આ જ રીતે શાક બનાવવાના છો ફ્રેન્ડ્સ, એટલું સરસ ટેસ્ટી બને છે. તો ચાલો જોશું રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો અહીંયા આપણે રૂટીન મસાલા લીધા છે, જેમાં આપણે 1 ચમચી ખાંડ, અડધી ચમચી થોડો ઓછો એવો આપણે સોડા લીધો છે, થોડો એવો ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર નમક, ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું આખું જીરું, ચપટી હિંગ અને થોડી એવી હળદર પાવડર લીધી છે. હળદર પાવડર ઓછો જ ઉમેરવાનો છે. અને અડધો કપ ઝીણી સમારેલી આપણે મેથી લીધી છે, લીલી મેથી. ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે કસૂરી મેથીની જગ્યાએ તમે આ જ રીતની લીલી મેથીનો ઉપયોગ કરજો, જેને તમારે ધોઈને ઝીણી સમારીને લેવાની છે. હવે 1 કપ તેની અંદર આપણે ચણાનો લોટ ઉમેરી દેવાનો છે અને અડધા લીંબુનો રસ ઉમેરીશું અને 1થી 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. 1 પાવડું આપણે તેલ ઉમેરી દઈશું ને આ રીતે પહેલાં બધી વસ્તુને હાથેથી મિક્સ કરી દઈશું. તેલ અહીંયા વધારે નહીં ઉમેરવાનું, થોડું એવું જ ઉમેરવાનું છે, જેથી સરસ એવો લોટમાં બાઇન્ડિંગ આવી જાય. પહેલાં મસાલા અને લોટને આપણે સરસ આ રીતે મિક્સ કરી દઈશું. પછી જોવાનું કે કેટલી પાણીની જરૂરિયાત લાગી રહી છે, તેટલું આપણે પાણી ઉમેરતા જવાનું છે. ચણાનો લોટ છે ને તે વધુ પાણી નહીં એબ્ઝોર્બ કરે, એટલે આપણે થોડું જ પાણી ઉમેરવાનું. જો વધુ પાણી ઉમેરી દેશો ને તો લોટ છે તે રાબડું થઈ જશે, તે વાતનું ધ્યાન રાખવાનું. અને 1થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. તો જરૂરિયાત પૂરતું પાણી ઉમેરતા જઈને આનો આપણો કઠણ એવો ડો રેડી કરી લેવાનો છે. આ શાક ફ્રેન્ડ્સ એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થવાનું છે ને કે જેને ઘરમાં લીલા ચોળા નથી પસંદ ને તેને પણ એટલું પસંદ આવવાનું છે. એટલું સરસ આ સબ્જી ટેસ્ટી બનીને રેડી થવાનું છે ફ્રેન્ડ્સ. તો એકવાર આ રીતથી જરૂરથી ટ્રાય કરજો તમે આ લીલા ચોળાનું શાક. તો આ રીતનો આપણે લોટ રેડી કરી લીધો છે. હવે હાથ ઉપર થોડું તેલ લગાવી લેવાનું છે, જેથી હાથમાં લોટ ચીપકે નહીં. અને આ રીતે સરસ રાઉન્ડ રાઉન્ડ આપણે તેમાંથી બોલ્સ રેડી કરી લેવાના છે. શેપ તમને જે પસંદ હોય તે આપી શકો છો, સિલિન્ડર શેપ આપી શકો છો, આ રીતે રાઉન્ડ રાખી શકો છો. તો આ રીતે આપણે બધા જ લોટમાંથી સરસ એવી નાના નાના બોલ્સ રેડી કરી લીધા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. બસ આ રીતે આપણે શાક બનાવતા પહેલાં થોડી તૈયારી કરી લેશું ને, જેથી આપણું શાક ફટાફટ રેડી થઈ જવાનું છે. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો તેના માટે આપણે અહીંયા લીલા ચોળાના દાણા લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના લીલા ચોળાના દાણાનો આપણે અહીંયા ઉપયોગ કરીને આ સબ્જી રેડી કરવાના છીએ. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. આની અંદર આપણે બટેકા પણ નહીં ઉમેરીએ. તો હવે 5 પાવરા આપણે તેલ લેવાનું છે, એટલે 5 મોટી ચમચી જેટલું આપણે તેલનો ઉપયોગ કરેલો છે.
અને આ શાક છે ને ફ્રેન્ડ્સ, તે સિંગ તેલની અંદર જ પ્રોપર ટેસ્ટ આવશે. કાઠિયાવાડી તમે જે શાક લેશો ને તે બધા સિંગ તેલની અંદર જ ખૂબ સરસ ટેસ્ટી લાગે છે. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરવાની છે અને 7થી 8 દાણા આપણે મેથી દાણા ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. અડધી ચમચી આપણે અહીંયા આખું જીરું ઉમેરી દઈશું અને 1 ચમચી ક્રશ કરેલું આપણે લસણ ઉમેરીશું અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગ થોડી વધુ ઉમેરીશું. અહીંયા ફ્રેન્ડ્સ તમને પસંદ હોય ને તો અજમો પણ સાથે ઉમેરી શકાય છે, અજમાનો ટેસ્ટ પસંદ હોય તો. પણ આપણે અહીંયા હિંગનું પ્રમાણ થોડું વધારે રાખી દઈશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું અને પછી આપણે અહીંયા દાણા ઉમેરી દઈશું. તો અહીંયા આપણે 1 કિલો ચોળાના દાણા ઉમેરેલા છે. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. અને અહીંયા પાણી ઉમેરવાની ઉતાવળ નહીં કરવાની ફ્રેન્ડ્સ. સરસ આપણે તેલમાં પહેલાં સબ્જીને સાતળવાનું છે. આ રીતે દાણાને આપણે 50% જેટલા કૂક કરી લેવાના છે, તેલમાં સરસ એવા સાતળવાના. કાઠિયાવાડી બધા સબ્જીની અંદર થોડું એવું તેલનું પ્રમાણ વધારે હોય છે, તેને લીધે જ સરસ એવો સબ્જીનો ટેસ્ટ આવે છે. પણ તમને પસંદ ન હોય ને ફ્રેન્ડ્સ, તો તેલનું પ્રમાણ તમે ઘટાડી પણ શકો છો. તો આપણે અહીંયા દાણાને સરસ એવા તેલમાં સાતળી લેવાના છે 5થી 7 મિનિટ માટે. પછી તેની અંદર આપણે ટમેટાં ઉમેરવાના છે. તો 1 કિલો દાણાની સામે આપણે અહીંયા 250 ગ્રામ જેટલા ટમેટાં ઉમેરેલા છે. ટમેટાનું પ્રમાણ ફ્રેન્ડ્સ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. તો હવે આપણે કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી દેવાની છે. અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલી કાઠિયાવાડી લસણની ચટણી લીધી છે. હવે ચટણીને આપણે તેલમાં સરસ સાતળવાની છે. આ રીતે અહીંયા પહેલાં પાણી ઉમેરશું જ નહીં ફ્રેન્ડ્સ, આ રીતે તેલમાં સરસ સાતળવાનું છે. તો શાકને આપણે સાતડીએ છીએ ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને આગળ તમે કઈ કાઠિયાવાડી રેસીપી જોવા માગો છો ફ્રેન્ડ્સ તે પણ કમેન્ટ જરૂરથી કરજો. તો અહીંયા ટમેટામાંથી જે પાણી છૂટશે ને તેની અંદર જ આપણું શાક સરસ સતળાઈ જવાનું છે, એટલે આપણે અહીંયા પાણી ઉમેરવાની કાંઈ જ જરૂર નથી. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું, મીડિયમ ફ્લેમ ઉપર આપણે શાકને થવા દેવાનું છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કિનારાથી તેલ છે આ તે બધું અલગ થવા લાગેલું છે અને ટમેટાં છે તે સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે અહીંયા દેશી ટમેટાનો જ ઉપયોગ કરેલો છે. તો હવે ઘરમાં રહેલા રૂટીન ગ્લાસથી આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને પાણીમાં આ રીતનો એક બોઇલ આવવા દેવાનો છે. આ રીતનો બોઇલ આવી જાય ને પાણીની અંદર, પછી આપણે જે બોલ રેડી કરેલા હતા ને તે બધા ઉમેરી દેવાના છે શાકમાં સાથે. આ રીતે એક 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 આપણે છૂટા છૂટા બોલ ઉમેરવાના છે. પણ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે આ રીતે ગ્રેવી ઉકળી જાય ને પછી જ ઉમેરી દેવાનું, ઠંડામાં નહીં ઉમેરવાનું. આ રીતે સરસ ગ્રેવી ઉકળે પછી જ તમારે બોલ્સ ઉમેરવાના છે. આ સબ્જી ફટાફટ બનીને રેડી થઈ જાય છે અને એકદમ યુનિક ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ. જરૂરથી એકવાર આ રીતથી લીલા ચોળાનું શાક બનાવજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ પસંદ આવવાનું છે. તો બધા બોલ્સ ઉમેરી દીધા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આ રીતે આપણી ગ્રેવી પણ સરસ ઉકળવા લાગેલ છે. તો હવે કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે તેની 3 વિસલ કરી લેવાની છે.
ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખીશું. 3 વિસલ પછી આપણે કુકરનું પ્રેશર ખાલી થવા દેશું. એમનેમ કુકર સારી રીતે ઠંડુ થઈ જાય, બધું પ્રેશર નીકળી જાય પછી જ આપણે ઢાંકણ ખોલવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, સરસ એવી સબ્જી આપણી રેડી છે. અને હવે તેની અંદર અડધી ચમચી ગરમ મસાલો જો ખાતા હોય તો ઉમેરવાનો અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેશું, સાથે થોડા લીલા ધાણા ઉમેરી દેવાના છે. તો આ રીતે બધી વસ્તુને આપણે હળવા હાથે મિક્સ કરી દેશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ નવી જ રીતે દાણા મુઠિયાનું શાક. એકવાર આ રીતથી જો તમે લીલા ચોળાનું શાક બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, તો તમે આ સબ્જીના ફેન થઈ જવાના છો. એટલી સરસ આ સબ્જી ટેસ્ટી બનીને રેડી થાય છે. તેની સાથે તમે બાજરાના રોટલા, પાપડ, છાશ અને આ રીતે સલાડ ને લસણવાળી ચટણી સર્વ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે ખાવાની તો મજા જ પડી જવાની છે. કાઠિયાવાડી ઊંધિયું પણ ભૂલાવી દે ને એટલું સરસ આ દાણા મુઠિયાનું શાક ટેસ્ટી બનીને રેડી થાય છે. અને બાજરાના રોટલા સાથે ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી એકવાર આ રીતે તમે આ સબ્જી ટ્રાય કરજો ને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.